મિત્રો, કેટલાક વિલંબ પછી આપણે નવા એપિસોડમાં પ્રવેશ કરીએ છીએ. એમાં હું આપનું સ્વાગત કરું છું અને પ્રસ્તુત એપિસોડને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. આજનો આપણો એક નવો વિષય છે મંડળી. મંડળી એ વિશ્વાસીઓનો સમુદાય છે. મંડળી આત્મિક દૃષ્ટિએ ઈસુ ખ્રિસ્તની કન્યા છે. શણગાર સજીને તે પોતાના પ્રીતમને મળવાને માટે ઉત્સુક હોય છે, એ સ્વાભાવિક છે. મંડળીના માલિકની મર્યાદા અને શાન જાળવવી એ પ્રત્યેક ખ્રિસ્તીજનની જન્મસિદ્ધ ફરજ છે. તેના શિરપતિ ઈસુ ખ્રિસ્ત છે અને તેથી મંડળી સ્વામીની નવોઢા છે. મંડળીના મૂળમાં સ્વામીના શોણિતના સિંચન થયેલા છે. પ્રભુ ઈસુએ પોતાના પ્રાણના અર્પણ દ્વારા મૂલ્ય ચૂકવીને મંડળીને પોતાની બનાવેલી છે. વળી ઈસુ પોતે તેના પાયાની આધારશિલા છે. આ મજબૂત ખડક પર સ્થપાયેલી મંડળીના પાયા કોઈથી હચમચાવી શકાવાના નથી. એ જોતાં મંડળી વાવાઝોડા સામે ટકી રહેનારું ખડક પર બંધાયેલું અડીખમ ગૃહ છે. કન્યારૂપી મંડળીના શણગારો સ્વામીની શોભા વધારે છે. મંડળી ઉપર માલિકી પ્રભુની છે અને તોય પાછા પ્રભુ તો મંડળીના સેવક છે. આમ જે સર્વાધિ સર્વસત્તાધીશ છે તે સેવક બને છે, ત્યારે એવી મંડળી ઉપર કોઈ માણસની સત્તા સંભવી શકે નહીં. એ રહસ્ય છે. મંડળીમાં સ્વયંસિદ્ધ હોવું જોઈએ. તેના પર સત્તાધીશોનું આધિપત્ય કાયદેસર કે શોભાસ્પદ નથી. મંડળીના શરીરના રૂપક તરીકે મંડળી શરીરના રૂપક તરીકે સ્વીકારાયેલી છે, એટલે સભ્યો મંડળીના શરીરના અવયવો છે. કોઈ આંખ તો કોઈ આંગળીઓ, કોઈ હાથ તો કોઈ હૈયું. એમાંના એકાદ અવયવને અપમાનિત કરાય તો તેના પ્રત્યે અને તેના પ્રત્યે જો દુર્લક્ષ્ય સેવાય કે તેને બહિષ્કૃત કરાય, એ મંડળીનો અનાદર કે અપમાન છે. એ જો આવું કરાય તો મંડળીનું ઐક્ય અને સૌંદર્ય નષ્ટ થાય છે, એની જાગૃતિ હણાઈ જાય છે, તે અપંગ બને છે અને અંતે મૃતપ્રાય થાય છે. તેથી મંડળીરૂપી શરીરના અવયવો સમા તમામ સભ્યો પ્રત્યે સમભાવ આવશ્યક છે. કોઈ અંગમાં મંદતા આવે, અગર તે કાર્યશીલ ન રહે, ત્યારે તેના પર તે હમદર્દી દર્શાવીને તેને સક્રિય બનાવાય અને અંગોરૂપી સભ્યો પણ ઐક્યમાં અને પ્રેમમાં રહે તો મંડળી પુનઃ સર્વાંગ સુંદરતા ધારણ કરે છે. મંડળી એ પ્રમાણપત્રોની પ્રમાણિતતાથી પ્રવેશવાનું સ્થાન નથી, પરંતુ ઈસુના રક્ત દ્વારા શુદ્ધિકરણ પામેલા, વિશ્વાસમાં દૃઢ અને પ્રભુને માટે પ્રાણાર્પણ કરવામાં તત્પર રહેલા મરજીવાઓનું એ મહામંડળ છે. એના સભાસદો પાસે નિર્જીવ કાગળ પર સહાયથી કરેલી સહીવાળા ભલામણપત્રો નહીં, પરંતુ જે તે સભાસદ પાસે ઈસુના રક્ત વડે અધિકૃત કરાયેલી મુદ્રા હશે, એ મુદ્રા સભ્યના જીવનમાં દેખાઈ આવતી હશે. એના પરિપ્રેક્ષમાં મંડળી એ પરિવર્તન પામેલી પ્રજાનું સૈન્ય છે. એની સેવાને અવરોધવાની કે તેના દ્વારા રણસિંગ વડે પ્રસારાતા શુભ સંદેશના અભિયાનને અટકાવવાની હિંમત કોઈ કરી શકે તેમ નથી. મંડળીના સર્વે સર્વા પ્રભુ કહે છે, તમે મને પસંદ કર્યો નથી, પણ મેં તમને પસંદ કર્યા છે અને મોકલ્યા છે, એ સારું કે તમે જઈને ફળ આપો. એ વચનને ધ્યાને રાખીએ તો મંડળી સુવાર્તાના ધ્યેયને આગળ ધપાવવાનું ધમધમતું કેન્દ્ર છે. તેમાંથી ઈસુના ઉપદેશનો ધબકાર ધબકે છે અને એ હેતુ તેની સ્થાપનાના મૂળમાં રહેલો છે. તેથી જે કોઈ સુવાર્તા પ્રત્યે નિષ્ઠા ધરાવતા નથી અને બેદરકાર છે, તેઓ મંડળીની સેવા કરી શકતા નથી. આવા સેવકોની સેવા નિષ્ફળ અંજીરી જેવી છે. મંડળીને હીરાના હારની કે સોના રૂપાના નજરાણાની જરૂર નથી, અને તો પણ સભ્યોએ ખુશીથી અર્પેલા અર્પણોથી મંડળી સમૃદ્ધ બને છે, એની શોભા અને સદ્ધરતા વધે છે, એનાથી મંડળીનો ખજાનો છલકાય છે. એ સંપત્તિનો ઉપયોગ દસે દિશામાં પ્રભુના વચનોના વિસ્તારને અર્થે થવો જોઈએ. એને મનસ્વી રીતે અને અંગત ઉપયોગમાં વેડફનારાએ વેડફનારાઓ મંડળીના હિતદ્વેષીઓ છે. પૃથ્વી પરની મંડળી સ્વર્ગમાં વસવાનો અનુભવ આપનારી તાલીમ શાળા છે. સ્વર્ગમાં દ્વેષ કે ક્લેશ નથી, સદાકાળનો વિસામો અને દિલાસો છે, ક્ષમતા અને સમભાવ છે, પ્રકાશ અને વિશ્વાસ છે, સત્ય અને સૌંદર્ય છે. ત્યાં જવા પૂર્વે વાજબી વાતાવરણ તૈયાર કરવાનું કેન્દ્ર તે મંડળી છે. તેથી મંડળી પિતાને ઘેર પાછા વળવા પૂર્વેનું પ્રશિક્ષણ કેન્દ્ર છે. મંડળી એ કારભારી કે વડીલ બની બેસવાની કોઈની જાગીર કે પિતાનું ઘર નથી. વળી તે પ્રતિનિધિ તરીકે વરિષ્ઠ સભાઓમાં જવાનું માધ્યમ અગર ચૂંટણીના કાવાદાવા ખેલવાનો અખાડો નથી, કે પછી માત્ર લગ્ન કરાવનાર અથવા અંતે પાર્થિવ દેહને સારું સગવડ કરનારી કોઈ ભૌતિક સંસ્થા નથી. મંડળી તો પિત્તરનો પ્રાણ છે, સ્ટેફનની શહીદી છે, પ્રેરિત પાઉલનો પડકાર છે, સંત યોહાનનું સંદર્શન છે, એક મનના થઈને પ્રાર્થના કરનારાઓની સંગત છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પ્રાણપ્રિય પ્રતિમા છે. ત્યાં કૃપા છે, ત્યાં પ્રેમ છે, ત્યાં ક્ષમા છે અને ઉદ્ધાર છે. વિલસતું હાસ્ય છે, ત્યાં આશીષ છે અને સદાકાળની શાંતિ છે. મંડળી પોતાની માફક પાડોશી અને દુશ્મનો સુદ્ધા પર પ્રેમ રાખનારા વિશ્વાસીઓનો સર્વશ્રેષ્ઠ સમુદાય છે. અત્યારે બસ આટલું જ. હવે પછી કોઈ નવા એપિસોડમાં આપણે આગળ વધીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું. આભાર.